નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર રેલવે સ્ટેશન પાસે આવેલ સરદાર રોડ ઉપર આવેલ ગ્રાઉન્ડમાં હોળી ધૂળેટીના તહેવારને લઈને લખતર પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. લખતર સુરેન્દ્રનગર સહિત આ ટીમ દ્વારા આ ટુર્નામેન્ટમાં ભાગ લેવામાં આવ્યો. લખતર ગામમાં રમતગમતના મેદાનની સુવિધા નથી. આ અંગે અવારનવાર લખતર ગામના યુવાનો રજૂઆત કરી રહ્યા છે, છતાં કોઈ સરકારી તંત્ર અત્યાર સુધીમાં ધ્યાન આપતું નથી. ત્યારે લખતર ગામના યુવાનો દ્વારા લખતર રેલવે સ્ટેશન પાસે આવેલ ખારા વિસ્તારમાં જાત મહેનત જિંદાબાદ કરી પોતાના પોકેટ મનીમાંથી ક્રિકેટ મેદાન બનાવી દીધું છે. ત્યારે લખતર ગામના યુવાનો દ્વારા અવારનવાર જુદા જુદા તહેવારને અનુલક્ષીને લખતર પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ત્યારે હાલમાં ધોળી હોળી ધૂળેટીના તહેવારો ચાલી રહ્યા છે. હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષીને ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતા લખતર સુરેન્દ્રનગરની આઠ ટીમ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન ભાગ લીધેલ ખેલાડીઓ માટે લખતર ગામના ભૂતપૂર્વ ક્રિકેટર ખેલાડી સ્વ હરપાલસિંહ ગજેન્દ્રસિંહ ઝાલા પરિવાર દ્વારા લંચની વ્યવસ્થા કરવામાં આવી છે. ટુર્નામેન્ટમાં વિજેતા ટીમ અને રનર્સ ટીમને કપ એનાયત કરવામાં આવશે. બે દિવસ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે લખતર ગામના યુવાનો દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. ત્યારે આ ટુર્નામેન્ટની અંદર હાલની અંદર સેમીફાઇનલ, ફાઇનલ સહિતની જે છે તેઓ મેચ રમાશે. ત્યારે લોકોને મોટી સંખ્યાની અંદર ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ટુર્નામેન્ટ જોવા માટે થઈને આહવાન કરવામાં આવી રહ્યું છે.